સખી મંડળો મહિલા સશક્તિકરણની જીવાદોરી છે: વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. વિશ્વ મહિલા દિવસની ઉજવણી અંતર્ગત કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાના અધ્યક્ષસ્થાને રાજકોટના રેલનગર ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમની ઉજવણી કરાઈ. દિલ્હી ખાતેના કર્તવ્ય પથ પર ભારતની દીકરીઓએ કરેલું સૈન્યની ત્રણેય પાંખોનું નેતૃત્વ, દુર્ગા શક્તિનો પરિચય: કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલા. ભારતભરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની, રાજ્યભરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ સહભાગિતાથી અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલાની ઉપસ્થિતિમાં રેલનગર ખાતે rajkot મહાનગરપાલિકા દ્વારા આયોજિત વિકસિત ભારત વિકસિત gujrat નારી શક્તિ વંદના કાર્યક્રમની ઉજવણી કરાઈ. મત્સ્યપાલન, પશુપાલન, ડેરી વિભાગના કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું કે દેશના વિકાસમાં મહિલાઓનું અનન્ય યોગદાન છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વડપણ હેઠળ આજે સૈન્યમાં દેશની મહિલાઓ ફાઇટર પ્લેન ઉડાડી શકે છે. 26મી જાન્યુઆરીએ ભારતની દીકરીઓએ દિલ્હી ખાતેના કર્તવ્ય પથ પર સૈન્યની ત્રણ પાંખોનું નેતૃત્વ કરીને વિશ્વને દુર્ગા શક્તિનો પરિચય આપ્યો હતો. અહેવાલ દીપક રાઠોડ.